Gujaratis are fond of dhokla. Yes, એ પછી દાળના ઢોકળા હોય, દાળ ચોખાના હોય, પીળા ઢોકળા હોય, ઈદડા ઢોકળા હોય, દમણી ઢોકળા હોય, ખાટા ઢોકળા હોય, ઇન્સ્ટન્ટ ઢોકળા હોય કે લાઈવ ઢોકળા હોય, રાઈટ? તો ચાલો આજે આપણે એક સરસ મજાના ઇન્સ્ટન્ટ ઢોકળા એક વેરિએશન સાથે બનાવીશું. તો ચાલો જોઈએ રેસીપી. ઇન્ગ્રેડિયન્ટમાં પોહા, સૂજી અને બેસન, આ ત્રણે ત્રણ સરખા પ્રપોર્શનમાં લેવાનું છે. તમે ઈચ્છો તો બેસનને અડધું કરી શકો છો. સૌથી પહેલાં પોહાને ક્રશ કરી લેવાના છે. 1 કપ પોહા હશે તો ક્રશ કર્યા પછી એનો પાવડર અડધો કપ જેટલો થઈ જશે. એક બોલમાં આ ક્રશ કરેલા પોહા લઈશું. એમાં સેમ પ્રપોર્શનમાં સૂજી, સેમ પ્રપોર્શનમાં બેસન. અગેઇન કહું છું, બેસન તમે હાફ કરી શકો છો. 1 ટીસ્પૂન આદું, 1 ટીસ્પૂન લીલા મરચાં વાટેલા, સેમ પ્રપોર્શનમાં દહીં, 2 ટીસ્પૂન જેટલું તેલ, જેથી કરી અને સૂકા ના પડી જાય ઢોકળા. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ ઉમેરી એનું બેટર બનાવીશું. બેટર માટે જરૂર પ્રમાણેનું પાણી લઈશું. લગભગ 1.5 કપ જેટલું પાણી લેવાનું છે. પછી કન્સિસ્ટન્સી પ્રમાણે એડ કરી શકાય. હળદર is optional, પણ તમે ઉમેરી શકો છો. હળદર ઉમેરી આ રીતે સરસ રીતે એને વિસ્કથી કે સ્પૂનથી મિક્સ કરી લઈએ. ફરીથી થોડું પાણી ઉમેરીશું, કારણ કે સૂજી, બેસન અને પોહા ત્રણેયની તાસીર છે પાણી એબ્સોર્બ કરવાની. અને એટ લાસ્ટ ઈનો 1 ચમચી જેટલો લઈશું, ફ્રૂટ સોલ્ટ પાવડર. એની ઉપર 1 ચમચી પાણી રેડી એને એક્ટિવેટ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. એક જ ડિરેક્શનમાં 10થી 20 સેકન્ડ માટે એને હલાવવાનું છે. હવે ગ્રીસ કરેલી ઢોકળાની થાળીમાં અથવા પ્લેટમાં આ બેટરને પોર કરી લઈએ. ઉપર તમે લાલ મરચું, પેપર પાવડર અથવા તો અથાણાનો મસાલો પણ સ્પ્રિંકલ કરી શકો છો. અત્યારે આપણે બ્લેક પેપર પાવડર લીધો છે, ફ્રેશલી પાઉન્ડેડ. સ્ટીમરને કવર કરી સ્ટીમ કરીશું. લગભગ 10 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. પ્લેટને બહાર કાઢી એની ઉપર 1થી 2 ચમચી જેટલું તેલ અથવા બટર પણ આ રીતે તમે લગાવી શકો છો. સરસ ટેસ્ટ લાગે છે.
થોડા ઠંડા થાય એટલે એને આ રીતે કટ કરી લેવાના છે. સ્ક્વેર પણ કરી શકો અને ડાયમંડ શેપ પણ કરી શકો છો. શાર્પ તવેથાથી આ રીતે જે લાસ્ટ રો હોય એને કાઢી લેવાના છે. સરસ મજાના સ્પોન્જી ઢોકળા થાય છે. ઇન્સ્ટન્ટ પણ છે, ઇઝી પણ છે અને ટેસ્ટી પણ છે. ઢોકળાને તમે લસણની ચટણી સાથે, લાલ ચટણી સાથે અથવા તો કોથમીર, મરચાં અને ફુદીનાની રૂટીન ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અત્યારે આપણે ફુદીનાની લીલી ચટણી સાથે ઢોકળાને સર્વ કરીએ છીએ. ચોક્કસ બનાવજો. રેસીપી કેવી લાગી અમને જણાવજો. Thank you.